મિત્રો, તો અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. હું કહું તમને, હવે પ્લાન કેન્સલ.
ટોલ નાકાનો માણસો આપને ચાર.
એ આપણે અત્યારે Bhaguda પોગી ગયા ને Bhaguda નો કઈ માહોલ તમને બતાવું. હાટ કાઢો, ફોન કાઢો ભાઈ, બનાવો બનાવો બનાવો.
તો તમે જુઓ અંદર દુકાને જાય.
ક્યાં જાવ છો, ક્યાં જાવ? હજી જો બનાવી લ્યો, બનાવી લ્યો. એ લુખા,
ઘર ભેગું થાને ભાઈ.
લેવું કઈ હોય ને દુકાનમાં કરી જાવ, શરમ નથી આવતી?
ફોટો પાડો મારો.
જય Bapa sitaram. ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, તો અત્યારે વાગી રહ્યા છે, તમને કહી દઉં, દસ ને બાવીસ થઈ છે સવારની. ને આપણે કાલે રાતે કંઈ કર્યું છે ને, એટલે ડાયરેક્ટ રાતના આપણે Vlog શૂટ કર્યું જ નથી. ડાયરેક્ટ હવે સવારથી ને તો ઉઠો ને અત્યારે Vlog ચાલુ કરી દીધો છે આપણે. ને રાતે આપણે કંઈ કર્યું છે જ નહીં, કે જો રાતે એક તો વિડીયોની ક્વોલિટી ખરાબ આવે, લાઇટિંગ કે કંઈ હતું નહીં સારું, બરોબર. એક જમીન વાળું પાણી કરીને આપણે ઉઈ જ ગયા છીએ ડાયરેક્ટ. મસ્તીનો રોટલો ખાધો, રીંગણાનું શાક ખાધું ને મજા આવી ગઈ. સુઈ ગયા પછી આરામથી અગિયાર વાગે તો સુઈ ગયા હતા. ને અત્યારે દસ વાગી ગઈ, આપણે ઉઠ્યા છીએ. હજી આપણે ફ્રેશ થવાનું બાકી છે. તો મેં વિચાર્યું કે હાલો પેલા Vlog ચાલુ કરી દઉં, પછી હમણાં કામ કરી. અને મિત્રો, તમને એક વસ્તુ કહેવાની રહી ગઈ, પણ કાલે તો આપણે કંઈ કર્યું નહીં, પણ આજે આપણે જવાની છે એક જગ્યાએ, તમને વ્લોગમાં ખબર પડી જાય. અને આપણે જઈ હજી ઓલાને ઉઠાડવા. કોને? હાલો તમને કહું. જનાવર આ રૂમમાં હોતું હતું, પેલા જનાવરને ઉઠાડી પેલા. એ હતું, ઉઠવું જ સારું નથી લાગતું. ઉઠ, ઉઠે, Vlog ચાલુ છે, ઉઠ. હામું જતો, હામું જતો, આ હામું જતો, હામું જતો. જો કેવો લાગ્યો મસ્તીનો રૂડો હવારમાં. આને પેલા હરખો ઉઠાડ લો ભાઈ, તમને મળું. આજે ઉઠો ન હોત ને તો આ તલવારથી તારું મર્ડર કરી નાખત. જો ડાયરેક્ટ આર પાર, ડાયરેક્ટ અહીંથી નાખું ને ડાયરેક્ટ અહીંથી નીકળે.
આને બ્રાન્ડ કહેવાય. શું કહ્યું?
બ્રાન્ડ શનિવારી બ્રાન્ડ હો, કોઈને ના ખબર કહી દો, શનિવારી બ્રાન્ડ, શનિવારી પ્રીમિયમ વસ્તુ.
બ્રાન્ડ
કેટલાને લેવી? કેટલાને લેવી?
અઠ્યાવીસ
અઠ્યાવીસ રૂપિયાની એક જોડી. સારું કહેવાય સેકન્ડ હેન્ડમાં.
સો સો રૂપિયાનું ખાલી પેન્ટ છે ફોર્મલ.
સોળ રૂપિયાનું સૌથી પેલા ફ્રેશ થઈ જાય ને પછી તમને મળે. ઉઠી ગયો, ઉઠી ગયો અત્યારે, અત્યારે ઉઠ્યો અત્યારે.
Two hours later.
મિત્રો, તો ફાઇનલી નાઈ બાઈ નાસ્તો વાસ્તો કરીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે બે ભાઈઓને. આપણે ગાડી લેવા આપણે ભેગું જવાનું છે, તો ગાડી આપણી પડી છે બીજે ગામ ને આપણે પેલા સૌથી પેલા ગાડી લેવા જવાનું છે. હાલો તો કન્ટિન્યુ.
મિત્રો, તો અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને અત્યારે ભાઈ હાવ પલળી ગયો. હું શું કહું તમને, હવે પ્લાન કેન્સલ થાય નહીં પેલા આપણે ઘરે વયા જઈ, કપડાં બપડા બદલાઈ આવીને પછી પાછા આવી જવું છે. એ તો ફાઇનલ છે, ગમે એ થાય. અમે જતા હતા Bhaguda Bagdana દર્શન કરવા, તો હવે રસ્તા ફૂલ વરસાદ હતા, પાછા ઘરે આવ્યા, કપડાં બપડા બદલાઈ ગયો. તમે જુઓ, બદલાઈ લીધા એકદમ કપડાં, પાછા બાબુડા જેવો તૈયાર થઈ ગયા છે. Mogalmaa ની દયા, વરસાદ હવે નરમ તો સારી વાત છે. બાકી હવે વરસાદની સિઝન છે, વરસાદ તો આવવાનો જ છે. હાલો તો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે ફાઇનલી આપણે તો ગાડીમાં બેસી ગયા છીએ. જો ભાઈ અત્યારે ગયા છે અંદર, અત્યારે ટોલ નાકાની ઓફિસમાં.
કેમ કે ટોલ નાકામાં આપણું ગાંડું હાલે છે,
અત્યારે ટોલ નાકી એમનો ભાઈબંધ છે આપણા ભાઈનો, તો અત્યારે ગયા છે અંદર. સાડા ત્રણ થઈ ગયા છે બરોબર. તો અત્યારે આજે આપણે ઓન the way હી Bagdana જવાનું છે. તો અત્યારે જે ઓન the way હી Bagdana જઈએ. તમે અત્યારે વાતાવરણ જુઓ બાજુ, અત્યારે વરસાદનું વાતાવરણ છે ફૂલ. હવે Mogalmaa ની દયા આવે, જો વરસાદ ના આવે ને તો હવે સારી વાત છે.
આવે છે ને જાય છે.
બાકી પલરી તો નહીં. હવે હવે થોડાક અમે મૂર્ખાઈ બહાર નીકળી તો હોન્ડામાં જતા એટલે.
વરસાદ કે મારું કામ પણ અમારું કામ.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ હમણાં ભાઈને અત્યારે ચા દેવા આવ્યા હતા.
આહ લાજવાબ
એક મોકો એક મોકો નથી મૂકતો, આમ ખાતિરદારી કરાવવાનો જોશો, એક મોકો નથી મૂકતો.
ખાતિરદારી એટલા અંદર ઓફિસમાંથી આવે, ટોલ નાકાનો માણસો આપને ચા દેવા આવે. અહીંયા આવી ખાતિરદારી રે જામનગરમાં આપણું.
જામનગરમાં અહીંયા ટૂંકમાં આપણે મહેમાન કેવાય ને, એટલે મહેમાન ગતિ તો થાય ને યાર. મિત્રો, ફાઇનલી આપણે અત્યારે Bhaguda પહોંચી ગયા ને Bhaguda નો કઈ માહોલ તમને બતાવું તો તમે જુઓ. તો હવે આવી ગયા છે ને દર્શન બર્શન કરી લે. ગાડી જો આપણે પાર્કિંગ કરી છે ને ઓલા ભાઈ આપણા Vlog બનાવે છે. જો મિત્રો, અત્યારે જઈ છીએ આપણે જો અંદર માતાજીના મંદિરે અંદર જઈ છીએ.
તું બનાવે
વર્તા જો અહીંથી આપણે કઈ ખરીદી કરશી, બારે દુકાન તો છે. કર દે ભાઈ, તું ચાલુ કેમ નથી બનાવતો? હાટ કાઢ્યો ફોન, કાઢ્યો ભાઈ ફોન કાઢ્યો.
તો તમે જુઓ અંદર આપણે મોગલધામમાં પ્રવેશ કરી હતી.
અરે પબ્લિક તો છે અત્યારે હો પણ ફૂલ.
એટલે લગભગ અંદર ફોન અલાઉડ નહીં હોય, એટલે બીજી ક્લિપ આપણે બહાર નીકળી.
એટલે ભાઈ કયો રવિવાર છે, જો આજે રવિવાર છે એટલે પબ્લિક છે જો આજે ફૂલ. તો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું હવે બહાર. તો આ ભાઈ હવે ક્યાં જઈએ આપણે કહી દે તો.
હવે આપણે લગભગ Bagdana જવાનું થાય, લગભગ Bagdana જવાનું.
હવે Bagdana જવાનું થાય. હવે શું લેવું છે બોલ આમાંથી, શું લેવું છે બોલ?
હા ભાઈ ઉપર હું યાદ કયું એનું
લેવું હોય જોવું હોય પેલા કરો કરો હજી કરો, બનાવો બનાવો બનાવો.
મજા આવે. બીજી દુકાને જાય.
ક્યાં જાવ છો, ક્યાં જાવ? હજી જો બનાવી લ્યો બનાવી લ્યો. એ લુખા, લેવું કઈ હોય ને દુકાનમાં કરી જાવ, શરમ નથી આવતી?
હો
કેમ શરમ નથી આવતી?
શરમ શરમ સરકારની લાજ દરબારની.
શરમ હું શરમ મૂકી દીધી લાગે નહીં હવે.
હો
મિત્રો, તો ફાઇનલી મસ્ત મજાના દર્શન કરી લીધા છે. હાલો તો જવાનું છે Bagdana. Bagdana જઈને તમને બતાવી. બટ
ફોટો પાડો મારો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ Bagdana અને અહીંનું વાતાવરણ પણ જોરદાર છે. વરસાદ આવ્યો અહીંયા લાગે તો ગાયો ઘા પેલા દર્શન કરી લઈને આપણે જે આપણે ટુકડો અહીંયા પાર્કિંગ કરી દીધો છે આપણે. તો હવે આપણે જઈએ મંદિર બાજુ. જો આવી રહ્યું મંદિર, અહીંથી દેખાય, જો આવી રહ્યું. જય Bapa sitaram. તો મિત્રો હવે આપણે અત્યારે જઈ જઈએ, હાલીને જવું પડશે હવે તો. પાર્કિંગ જરાક અહીંયાથી સેટું છે એટલે
જોઈએ હજી હજી એક જગ્યાએ લગભગ જવાનું.
સેટું એટલે થોડુંક સેટું, બહુ સેટું ન કહેવાય.
ત્યાં શું ત્યાં જવાનું થાય આપણે તો બોલ બોલ.
આય ભાઈ Vlog ચાલુ કરી દીધો મારો ભાઈ, સવારનો Vlog બનાવે છે.
આ હવાનો Vlog બનાવે છે, જોઈ શકો છો, બે સામે સામે બનાવી છે, બરાબર.
બે એકબીજાને બતાવ બતાવ કરી વ્લોગમાં.
જોઈએ નેક્સ્ટ નેક્સ્ટ તમને આગળ કઈ કે શું થાય છે શું નહીં.
ભાઈ તું કાં તો તું બનાવી લે કાં તો મને બનાવવા દે, બોલ.
મંદિર એક નંબર છે, જોઈ લે ખાલી ઉપર વ્યૂ બે કેમ છે વ્યૂ.
ઓય તને કહેવાય, અહીંયા જો તને કહેવાય, એ વ્યૂ વાળા, કાં તો તું બનાવી લે કાં મને બનાવવા દે.
હમ બે બનાવવા છે.
બે ના બનાવે, કાં તું બનાવ કાં તો હું બનાવું, વારા ફરતી વારા. હાલો મિત્રો, તો તારા બૂટ ચંપલ ને આપણે બધું અહીંયા રાખી દીધું છે અત્યારે.
હાલો તો અંદર જઈને લગભગ નહીં ખોવાય.
હવે જઈએ હવે અંદર ડાયરેક્ટ, હવે સીધા મજા આવી જાય. જય Bapa sitaram. મિત્રો અત્યારે અહીંયા Bagdana માં આટલું ટ્રાફિક છે ને અત્યારે તમે વિચાર કરો ખાલી કે ગુરુ પૂનમના દિવસે કેટલું ટ્રાફિક હશે, કેટલું હશે કે ગુરુ પૂનમના દિવસે તમે વિચાર કરો ખાલી કેટલું ટ્રાફિક હશે અહીંયા.
હમ ઘણું જોઈને
જો મિત્રો કરી લ્યો દર્શન. કેટલી ગરમી ને બફારો છે પણ અહીંયા એકદમ ઠંડક છે. આમ એસીમાં કેમ એસી ચાલુ હોય ને એવી ઠંડક છે અહીંયા. અત્યારે મારો ભાઈ અત્યારે Vlog એડિટ કરવા બેસી ગયો છે. અત્યારે દર્શન બર્શન આપણે અત્યારે કરી લીધા, મસ્ત મજાના દર્શન કરી લીધા. હવે આપણે જઈએ આપણા જ્યાં બૂટ રાખ્યા છે ને ત્યાં પેલા બૂટ લઈ લઈએ આપણે. અને આમાં બિચારામાં ભાઈ ચાર્જિંગ નથી, Vlog બનાવવો એ તો કેવા નસીબ છે ને. શું કેવું કઈ એવું નથી. હાલો ભાઈ અત્યારે કઈ બોલશે નહીં. આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા, નાસ્તો પણ કરી લીધો ને અહીંથી તમે ખાલી વ્યૂ જો મંદિરનો, એક નંબર વ્યૂ આવે ને. સાંજ પડી ગઈ, બજારની વચ્ચોવચ્ચ અત્યારે ઊભા છીએ અમે. જો બજારની વચ્ચોવચ્ચ અત્યારે ઊભા છીએ. કઈ કહેવાનું નથી થતું ને? ફોનમાં ચાર ટકા ચાર્જિંગ, ભાઈને અફસોસ છે બિચારો Vlog નથી બનાવી શકતો, બનાવે છે પણ બનાવી નથી શકતો નહીં. તો મિત્રો હવે જો લગભગ જવાનું થાય ને તો હવે કદમગીરી જો જવાનું થાય તો હવે થાય, નકર હવે નહીં થાય તો હવે ડાયરેક્ટ હવે ગાડી આવે આપણે ઘરે ઊભી રહીશે.
હવે નહીં થાય, રાત થઈ જાય ને એટલે પછી.
Two hours later.
તો મિત્રો અત્યારે ઘરે આવી ગયા છે ને Bagdana Bhaguda જેવા હવે શાંતિ થઈ હુઈ જઈએ, થાકી ગયા છે. તો આજના વ્લોગમાં બસ એટલું જ. Vlog સારો લાગ્યો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.